આગળ વધીએ તો અમે જે સરપંચને મત આપ્યા, ખભે બેસાડીને તેમને વધાવ્યા, હવે અમારા સરપંચ અમને મળી જ નથી રહ્યા. અમારા સરપંચ ક્યાં ગયા છે તે તો અમને ખ્યાલ નથી, પણ તેમના વિના અમારા કામ અટકી પડ્યા છે. આ શબ્દો છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના બાંગાપુર ગામના લોકોના. હા, બાંગાપુર ગામના લોકો તેમના સરપંચને શોધી રહ્યા છે. પંચાયતની ચૂંટણીમાં લોકોએ નવા સરપંચને ચૂંટ્યા તો ખરા, પણ સરપંચ ગાયબ થઈ જતા લોકો સરપંચને શોધી રહ્યા છે. સરપંચ કેમ ગાયબ થઈ ગયા છે, આવો જણાવીએ. અમને અમારા સરપંચ ગોતી આપો. સરપંચ લાપતા થતા કામ અટકી પડ્યા. સરપંચને શોધી રહ્યું છે ગામ.
અમારો સરપંચ ખોવાયો, અમારો સરપંચ ખોવાયો, અમારો સરપંચ ખોવાયો, અમારો સરપંચ.
તમને સવાલ થશે કે આ લોકો અમારો સરપંચ ખોવાયોના સૂત્રોચ્ચાર કેમ કરી રહ્યા છે? એટલા માટે કરી રહ્યા છે કારણ કે પંચાયતની ચૂંટણીમાં ખોબે ખોબે મત આપી જેને સરપંચ બનાવ્યા તે દેવરાજ હસમુખ બારિયા છેલ્લા કેટલાક દિવસથી ગુમ છે. ફોટોમાં દેખાતો આ વ્યક્તિ બાંગાપુરા ગામનો સરપંચ છે. ગામનો સરપંચ ગુમ થવાથી વિકાસના કાર્યો અટકી પડ્યા છે, જેનાથી લોકો અમારો સરપંચ ખોવાયોના સૂત્રોચ્ચાર કરી રહ્યા છે.
સરપંચ જ નથી તો અત્યારે અમારે ડેપ્યુટી સરપંચ છે એને તો ચાર્જ આપો. આજે ખરેખર આ પંચાયતની અંદર કોઈ પ્રકારનો આ ટીડીઓ સાહેબ એક્શન લઈ શક્યો નથી. એને આવેદન બી આપીને અઠવાડિયું થાય છે અમારે, બરોબર. હવે અમારે જે દિવસે અમારે જે આ ડેપ્યુટી સરપંચ છે, આજે કામના એટલા બધા ગોમના કામ અટકેલા છે કે વાત ના પૂછાય. તમે આવ્યા છે ને રસ્તે, કેવો રસ્તો દેખાયો? એકદમ ટનાટન લાગ્યો. કારણ કે તલાટી તલાટીની રીતે તલાટી બી મિલી ભગત છે, ટીડીઓ સાહેબ બી મિલી ભગત છે, એ તો નક્કી જ થઈ ગયું. કારણ કે અમુને આવેદન આપીએ આઠ દિવસ થાય છે, પણ કોઈ પ્રકારનો ટીડીઓ સાહેબ અમુને વહીવટદાર રીતે હોપો તો સરપંચને હાજર કરો.
ગામના ચૂંટાયેલા સરપંચ છે, કઈ હાજર થવું જોઈએ ને પંચાયતમાં, કઈ કામગીરી હોય તો થવું જોઈએ ને, એમ કોને કહેવા જવું જોઈએ?
સરપંચ હાલ નથી.
હા, સરપંચ હાલમાં નથી, બહુ તકલીફ કામગીરી, કઈ લાઈટો જાય પ્રશ્ન, કોઈ કામગીરી કોને કહેવા જવું જોઈએ?
સરપંચનો પરિવાર કૌભાંડી, ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવણી, એટ્રોસિટી લાગતા સરપંચ પરિવાર ફરાર. વાત જાણે એમ છે કે સરપંચ દેવરાજ બારિયાના પિતા હસમુખ બારિયા ગામમાં સસ્તા અનાજની દુકાન ચલાવે છે. દુકાનમાં અનાજ સગે વગે કરતા ઝડપાઈ જતા મામલતદારે દુકાનમાં સીલ મારી દીધું, જેની અદાવતમાં આરોપીઓએ ગ્રામજન સાથે મારામારી કરી હતી. સરપંચ, તેના પિતા અને માતા સામે એટ્રોસિટીની ફરિયાદ નોંધાતા ત્રણેય આરોપી ફરાર થઈ ગયા છે. સ્થાનિકો કહી રહ્યા છે કે ઘટનાને અંદાજે એક મહિનાનો સમય થઈ ગયો છે, પણ સરપંચ ગામમાં ન આવતા લોકોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે.
બોડેલી તાલુકાના બાંગાપુરા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે બારિયા દેવરાજભાઈ હસમુખભાઈ સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. તેઓ શ્રી ઉપસરપંચની ચૂંટણી વરણી હતી ત્યારે મિટિંગમાં બી હાજર નતા. પછી એક પંચાયત સેક્રેટરી તરીકે એક પંચાયતની સામાન્ય સભા પણ બોલાવવામાં આવી હતી, તેમાં પણ સરપંચ શ્રી હાજર ન હતા. અને એક ગ્રામસભા પંદરમી ઓગસ્ટે ખાસ ગ્રામસભા ભરવાની હતી, તેમાં પણ સરપંચ શ્રી હાજર ન હતા. તો ઉપસરપંચશ્રીના અધ્યક્ષસ્થાને અમે ગ્રામસભા બોલાવી. પછી એક ઉપસરપંચની વરણી અઢાર સાત બે હજાર પચીસના રોજ થયેલી હતી, જે એક મહિનો જેવો થઈ ગયો છે, હજુ સરપંચ શ્રી હાજર એટલે પંચાયતમાં આવ્યા નથી.
સરપંચ સહિત તેનો પરિવાર ગાયબ છતાં ઉપસરપંચને જવાબદારી ન સોંપાતા લોકોમાં રોષ ફેલાયો છે. સરપંચની ગેરહાજરીના લીધે સ્થાનિકોને પરેશાનીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો લોકો આક્ષેપ લગાવી રહ્યા છે કે સરપંચના પિતાની ભાજપમાં સારી વગ હોવાથી અધિકારીઓ પણ તેની સામે કાર્યવાહી નથી કરી રહ્યા. ઉપસરપંચને સરપંચની જવાબદારી સોંપવામાં આવે, જેથી ગામના વિકાસ કાર્યો અટકે નહીં તેવી માંગ કરી રહ્યા છે.
બાંગાપુરાની ચૂંટણી થઈ આજે એક મહિનો ઉપર થયો છે અને પહેલી મિટિંગ પણ થઈ ગઈ છે તો પણ સરપંચ ગેરહાજર હતા. બીજી મિટિંગ થઈ ગઈ થઈ છે તો પણ સરપંચ ગેરહાજર છે અને હમણાં પંદર તારીખે ગ્રામસભા ભરાય તો પણ સરપંચ ગેરહાજર છે. અને આપણે આ ગામમાં કોઈને દાખલા કઢાવવા હોય, કોઈને સહી સિક્કા કરાવવા હોય, કાં તો કોઈ પણ તકલીફ હોય, કોઈ સમસ્યા, એ માટે સરપંચને કાં તો કોને કહેવા જવું? સરપંચ તો ગેરહાજર છે, હમણાં મિટિંગમાં પણ નથી આવતા. તો અમે ટીડીઓ સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે અને તલાટીને પણ આવેદનપત્ર આપ્યું છે.
સ્થાનિકોની માંગ છે કે સરપંચ ગામમાં આવે અને કામ કરે અથવા તો ઉપસરપંચને જવાબદારી સોંપાય, જેથી કરીને અરજદારોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે. ત્યારે જોવું રહ્યું કે વગ ધરાવતા સરપંચ સામે કાર્યવાહી થશે કે ગામ સમસ્યાઓથી પીડાતું રહેશે. Bureau report, V T V news.